ગુલાબજાંબુ તો તમે ઘણા બધા ખાધા હશે. આજે આપણે ફક્ત ને ફક્ત ચાર જ બ્રેડમાંથી ગુલાબજાંબુ ઢગલાબંધ બનાવીશું. અને હા, વિડીયોને લાસ્ટ સુધી જોજો, ખૂબ જ સરસ રેસીપી છે. ચલો લે સ્ટાર્ટ.
ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો please subscribe to my channel. આજની વિડીયો જો તમને પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં બેલ આઇકન છે તેને જરૂરથી પ્રેસ કરજો. તમારી એક લાઇક અને કમેન્ટ મને મોટિવેશન આપે છે, તો please support me, please like, share અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચલો લે સ્ટાર્ટ.
તો અહીં સૌપ્રથમ મેં એક બાઉલ લીધું છે. જનરલી આપણે જે બ્રેડ ખાતા હોઈએ છીએ ચા સાથે, એ બ્રેડ મેં લીધી છે અને બ્રેડની આ ચારે બાજુની આવી રીતે બ્રાઉન કલરની જે કિનારી છે તે મેં કટ કરી લીધી છે. તો અહીં તમે કાતર ન હો તો તમે ચક્કાથી પણ તમે કટ કરી શકો છો, પરંતુ કાતરથી ઇઝીથી મારે કટ થઈ જાય છે. તો આજે આપણે બ્રેડમાંથી આપણે ગુલાબજાંબુ બનાવવાના છે, તે પણ ખૂબ જ બધા અને હા, એટલા ક્રિસ્પી અને એટલા જ સરસ એવા લાગે છે. તો બહારના ગુલાબજાંબુ અથવા તો તમે ઘરે પણ બનાવ્યા હશે ઇન્સ્ટન્ટ, પરંતુ આ ગુલાબજાંબુ થોડા હટકે છે અને એટલો સરસ સ્વાદ આવે છે કે તમે જ્યારે જ્યારે હવે ગુલાબજાંબુ બનાવશો ત્યારે ત્યારે તમે બ્રેડના જ બનાવશો. તો હવે આપણે ચાર જ બ્રેડ લીધી છે. તો ચારે ચાર બ્રેડને આવી રીતે આપણે મોટા મોટા પીસમાં કટ કરી દઈશું. તમે હાથથી પણ મસળી શકો છો. તો ગુલાબજાંબુની રેસીપી બને છે, તો ગુલાબજાંબુ કોને કોને પસંદ છે તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને હા, તમે ઘરે ગુલાબજાંબુ કેવી રીતે બનાવો છો, શેના શેનાથી ગુલાબજાંબુ બને છે તે પણ મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. તો હવે જે આપણે બ્રેડ આપણે આવી રીતે કાતરથી કટ કરી હતી તે હાથની મદદથી મસળી દઈશું, કેમ કે બ્રેડ હોય છે એકદમ સ્પોન્જી, એટલે એકદમ સોફ્ટ સોફ્ટ હોય છે, તો હાથથી પણ સરસ રીતે એવી રીતે સોફ્ટ આવી રીતે ખુલી જશે. હવે તેની ઉપર આપણે એક જ ચમચી જેટલું આપણે ઠંડુ દૂધ એડ કરવાનું છે, કારણ કે બ્રેડમાં છે એ નરમતા રહેલી હોય છે, કારણ કે તેમાં મોઇશ્ચર રહેલું જ હોય છે. તો બસ તેની અંદર એક ચમચી જેટલું દૂધ નાખીશું અને આવી રીતે મસળીશું તો તેમાં મોઇશ્ચર પેદા થશે અને સરસ એવો ડો જેવું બની જશે. જો તમને એવું લાગે કે થોડું હજુ આપણે કોરું લાગે છે તો તેની અંદર વળી પાછી તમારે એક ચમચી જેટલું દૂધ નાખવાનું છે. તો આમાં મિનિમમ તમારે એકથી ત્રણ ચમચીનું તમારે માપ રહેશે. અહીં આપણે ચાર જ બ્રેડ લીધી છે, તો તમે બધી બ્રેડથી પણ તમે આવી રીતે માપ લઈ શકો છો. તો ચાર બ્રેડની પાછળ બે ચમચી જેટલું દૂધ જશે.
હવે બરાબર મસળી લઈને અને પછી તેને પંદરથી દસ મિનિટ જેટલું આપણે રેસ્ટ આપીશું, જેથી કરીને બ્રેડની અંદર જે આપણે દૂધ નાખ્યું છે તે જેટલી બ્રેડ ફૂલવી હોય એટલી ફૂલી જશે. ત્યાં સુધી એકદમ ઇઝી આપણે ચાસણી તૈયાર કરીશું. તો અહીં મેં એક કપ ખાંડ લીધી છે, તો તેની સાથે એક કપ જેટલું આપણે પાણી લેવાનું છે. તો અહીં મેં તમને માપ બતાવી દીધું છે, તો એ પ્રમાણે તમારે લેવાનું છે. જો તમારે ગુલાબજાંબુ વધારે હોય તો તમે બે કપ ખાંડ અને બે કપ પાણી લઈ શકો છો. તો અહીં આપણે એક કે બે તાર કંઈ ચાસણીનું આપણે ફિક્સ નથી, કારણ કે અહીંયા ખાલી આપણે પાણીની અંદર ખાંડ જ ઓગાળવાની છે અને ચિકાસ પકડે એટલે આપણે ગેસ ઓફ કરી દેવાનું છે. તો અહીં તમે થોડું પ્રમાણમાં વધારે પાણી પણ તમે લઈ શકો છો, પરંતુ તમે જેવું ગળપણ ખાતા હોય તે પ્રમાણે તમારે ખાંડ એડ કરી શકો છો. તો અહીં મેં એક ઇલાયચી આવી રીતે ફોડીને મેં એડ કરી દીધી છે, જેથી કરીને સારો એવો ફ્લેવર આવે. અહીં હું એક થોડું ટીપું બાજુમાં નાખીને જોયું છે, તો બસ થોડી મારી આંગળી ચોટે જ એટલે ચિકાસ પકડી ગયું છે. તો અહીં આ જ કન્ડિશનમાં તમારે ગેસ ઓફ કરી દેવાનો છે. અહીં આપણે જોઈ લઈશું કે જે આપણે બ્રેડનો ડો તૈયાર કર્યો હતો ગુલાબજાંબુ માટે, તે આપણે તેની ઉપર થોડું બસ બેથી ત્રણ ટીપા જેટલું આપણે ઘી ઉપર નાખીને સરસ એવું મસળી દઈશું ફરીથી, જેથી કરીને એકદમ સ્મૂથ ડો તૈયાર થઈ જાય. અમુક ટાઈમે બધા વ્યુઅર્સ કહેતા હોય છે કે અમે આવી રીતે બનાવીએ છીએ મંચુરિયન, તો અમારે જે છે બોલ છે જ્યારે તળીએ છીએ ત્યારે તૂટી જતા હોય છે. એટલા માટે તૂટી જતા હોય છે કે જ્યારે આપણે ગુલાબજાંબુનો ડો તૈયાર કરતા હોઈએ છીએ ત્યારે આવી રીતે હાથની મદદથી પાંચથી દસ જેટલું પાંચ જ મિનિટ તમે સારી રીતે મસળશો તો એકદમ સ્મૂથ ડો તૈયાર થઈ જશે. અને તમે કોઈ પણ કન્ડિશનમાં તમે જે પ્રમાણે તમે બોલ રેડી કર્યા હોય તો પણ તમે ફટાફટ તમે તળી શકશો, તમારો બોલ એક પણ તૂટશે નહીં. તો અહીં મેં એક બોલ રેડી કરી દીધો છે અને તમને બતાવ્યું છે એકદમ સ્મૂથ બોલ રેડી થઈ ગયા છે. તો આમાં આપણે ગુલાબજાંબુમાં કોઈ મજૂરી નથી, બસ એ ડો ખાલી સ્મૂથ રેડી કરવાનું છે. તો હવે આપણે બધા જ આવી રીતે. તો ફ્રેન્ડ, આજની રેસીપી જો તમને પસંદ આવે તો તમે ફેમિલી ફ્રેન્ડ્સને જરૂર જરૂરથી શેર કરજો અને હા, લાઇક જરૂરથી કરજો, કમેન્ટ જરૂર જરૂરથી કરજો. તો અહીં આપણે જોઈ શકો છો કે ત્રણથી ચાર જ બ્રેડમાં ઘણા બધા બોલ રેડી થઈ ગયા છે. અને અહીં આપણે ઘીમાં પણ તમે તમે તળી શકો છો અને તેલમાં પણ તમે તળી શકો છો. હંમેશા મીઠાઈ તમે ઘીમાં બનાવશો તો સરસ એવો સ્વાદ ડબલ થઈ જશે અને સરસ એવી મીઠાઈ લાગશે. તો અહીં મેં ઘીમાં નથી તળ્યું, પરંતુ તેલ જ મેં ગરમ કરવા મૂકી દીધું હતું. અને હવે મીડિયમ ટુ લો ફ્લેમ જ આપણે છે ને આ બોલ રેડી કરવાના છે, એટલે તળવાના છે. તો તમે જોઈ શકો છો જે આપણે બોલ તળવા માટે નાખ્યા હતા તે બ્રાઉન કલરના થવા આવ્યા છે. તો આવી રીતે ઉલટ પલટ કરીને હું બંને સાઈડ આવી રીતે બ્રાઉન કલરના થાય તે રીતે હું આવી રીતે તળી લઈશ, જેથી કરીને અંદરથી પણ સરસ રીતે એવી રીતે શેકાઈ જાય. તો અહીં તમે જુઓ છો એક પણ બોલ તૂટ્યો નથી. તો હમણાં મેં તમને ટિપ્સ બતાવી તે તમારે વધારે થોડું ધ્યાન રાખવાનું છે, તો તમારે ફટાફટ બોલ થઈ જશે, સારા એવા સ્મૂથ પણ થઈ જશે અને ફૂલશે પણ ખરા.
તો તમે અહીં જોઈ શકો છો કે આપણે બ્રેડના બોલ્સ રેડી કર્યા છે, તો સરસ એવા ઉપરથી એકદમ ખસ્તા અને ક્રિસ્પી થયા છે. તો આ જ એની ખાસિયત છે કે આના ગુલાબજાંબુ ખૂબ જ સરસ લાગે છે, અંદરથી સોફ્ટ અને બહારથી ખસ્તા એવા ગુલાબજાંબુ રેડી થઈ ગયા છે. તો બોલ આવી રીતે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને હવે આપણે જે ચાસણી રેડી કરી હતી તે મેં અલગ બાઉલમાં મેં કાઢી લીધી છે. અને હવે આવી રીતે બોલ છે તે ચાસણીમાં આપણે નાખી દઈશું, જેથી કરીને થોડી એની અંદર જે ચાસણી છે તે અંદર સમાઈ જાય, જેટલું શોષવું એટલું શોષી લેશે. તો અહીં મેં બોલ છે એ મીડિયમ સાઇઝના મેં રેડી કર્યા છે, કેમ કે આની અંદર થોડી ચાસણી આવી જશે એટલે ફૂલીને થોડા મોટી સાઇઝના થઈ જશે. તો તમારે હંમેશા ધ્યાન રાખવાનું, જે મેં આ ગુલાબજાંબુની સાઇઝ રાખી છે એ તમારે સાઇઝ તમારે બનાવવાની છે. તો હવે પાંચથી દસ મિનિટ માટે આપણે ફ્રીજમાં મૂકી દઈશું, જેથી કરીને ગુલાબજાંબુ એવા ઠંડા ઠંડા અને એકદમ સ્વીટ સ્વીટ રેડી થઈ જશે અને પછી આપણે સર્વ કરીશું. તો અહીં પાંચથી દસ મિનિટ થઈ ગઈ છે અને સરસ એવા ફ્રીજમાં ઠંડા થઈ ગયા છે. હવે એક બાઉલમાં આપણે સર્વ કરીશું. તો જનરલી આપણે જે બહારથી બજારમાંથી આપણે ગુલાબજાંબુ લાવતા હોઈએ છીએ તે જ તેવા જ ગુલાબજાંબુ રેડી થઈ ગયા છે. અને હા, જો તમારે આજની રેસીપી તમને પસંદ આવી હોય તો તમે જરૂર જરૂરથી શેર કરજો. અને આ રેસીપી તો કોઈ મહેમાન આવ્યા હોય કે ઘરમાં કોઈ પ્રસંગ હોય, તહેવાર હોય, તો તમે ઇન્સ્ટન્ટ તમે બનાવી શકો છો. એવું કંઈ જ નથી કે પ્રીમિક્સર આપણે બજારમાંથી લાવવું પડશે અને પછી બનાવીશું, એવું કંઈ જ નથી. બસ તમારે એક પેકેટ તમારે બ્રેડ લાવવાની છે, ઘરમાં દૂધ તો હોય જ છે. તો બસ આ સિમ્પલ બે જ વસ્તુથી આપણે ગુલાબજાંબુ બની ગયા છે અને સરસ એવા ટેસ્ટી પણ છે. હું તમને આ એક ગુલાબજાંબુ તમને કટ કરીને પણ તમને બતાવીશ. તો ફ્રેન્ડ્સ, મોઢામાં પાણી આવી જાય તેવા તરત બને એવા બ્રેડના ગુલાબજાંબુ રેડી થઈ ગયા છે. અને હું તમને એક ગુલાબજાંબુ કાઢીને તમને બતાવું છું કે કટ કરીને તમને બતાવું છું કે અંદરથી પણ એટલા જ પરફેક્ટ થઈ ગયા છે, સરસ એવા ચડી ગયા છે, શેકાઈ પણ ગયા છે. તો આ ગુલાબજાંબુ તો ફક્ત ને ફક્ત પાંચ જ મિનિટના પાંચ જ મિનિટની અંદર ઊભા ને ઊભા પતી ગયા. તો હવે હું જ્યારે નેક્સ્ટ ટાઈમ બનાવીશ ત્યારે આખા બ્રેડના પેકેટથી જ.
તો હવે એક નવા આઈડિયા, નવી રેસીપી સાથે.